હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજના વિડીયોમાં આપણે બદામ આથવાની છે. તો આથેલી બદામ બનાવવા માટે સાકર જોશે, ગુંદ જોશે, ઘી અને આ આખી બદામ. તો સૌપ્રથમ આપણે મિક્સરમાં ગુંદ પીસી લેવાનો છે, પાવડર બનાવી લેવાનો છે અને સાકરને પણ મિક્સરમાં પીસીને પાવડર બનાવી લેવાનો છે અને બદામને પણ આપણે મિક્સરમાં જ પીસી લેવાની છે. તો પહેલાં આપણે ત્રણેય વસ્તુને મિક્સરમાં પીસી લઈએ. તો આથેલી બદામ બનાવવા માટે મેં બદામનો ભૂકો કરી લીધો છે મિક્સરમાં, સાકરનો પણ ભૂકો કરી લીધો છે મિક્સરમાં અને ગુંદય પીસી લીધો છે. ગુંદનો ભાગ ઓછો રાખવાનો છે. જો તમને વધારે ગુંદ ભાવતો હોય તો વધારે નાખી શકો છો. તો આપણે બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ છે એ પહેલાં આપણે ઘીને ગેસ ઉપર ગરમ કરી લઈ. ઘી મેલ્ટ થઈ જાય, ઓગળી જાય ત્યાં સુધી જ ગરમ થવા દેવાનું છે, વધારે ગરમ નથી કરવાનું, એટલે કે હુંફાળું જ ગરમ કરવાનું છે. તો ઘી છે સરસ ઓગળી ગયું છે, ગરમ થઈ ગયું છે. તો ઘી ગરમ થઈ જાય એટલે આપણે બધું મિક્સિંગ બાઉલમાં મિક્સ કરી લઈ.
હવે આપણે નીચે ઉતારી લઈએ.
પહેલાં આપણે જે બદામનો ભૂક્કો કરી લીધો છે એ ઉમેરશું. ત્યાર પછી સાકરનો જે ભૂકો કરી લીધો છે એ ઉમેરશું. ગુંદ આપણે જે પીસી લીધો છે એ ઉમેરશું. હવે જે ઘીને ગરમ કરી લીધું છે ઉપર એ ઉમેરવાનું છે. ઘી આપણે જરૂર મુજબ જ ઉમેરશું. બદામનો ભૂકો અને સાકર પલળી જાય એટલું ઘી ઉમેરવાનું છે. બરાબર બધું મિક્સ કરી લેવાનું છે. હવે ઘીની જરૂર નહીં પડે, ઘી બરાબર થઈ ગયું છે, બધું સરસ પલળી ગયું છે. ગુંદ હંમેશા આપણે કાચો જ લેવાનો છે. કાચો ગુંદ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, એટલે ગુંદ હંમેશા કાચો જ લેવાનો છે.
શિયાળા માટે જ નહીં પણ આ બદામ છે એ આખું વરસ તમે ખાઈ શકો છો. શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. વીકનેસ હોય તો વધારે ફાયદાકારક છે. એટલે આખું વરસ ખાવાથી કોઈ આડઅસર થતી નથી, એટલે આપણે આખું વરસ ખાઈ શકીએ છીએ. તો તૈયાર છે આપણી બદામ આથેલી. ખૂબ જ ફાયદાકારક છે. કમરનો દુખાવો તમારો એકદમ દૂર થઈ જાય છે. આંખ માટે વધારે ફાયદાકારક છે, એટલે આપણે આખું વરસ ખાવી જોઈએ આથેલી બદામ. તો બદામનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.